વાંસદાની ખડકાળાની Shreeji Institute of Health Science દ્વારા નાપાસ થયેલ વિદ્યાર્થીઓને ત્રણ વર્ષથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ ન આપવામાં આવતા મામલો ગરમાયો છે. આદિવાસી આગેવાન Suresh પટેલે બીજેપી સરકાર પર આરોપ લગાવ્યો કે બે હજાર ચોવીસમાં વિકાસની વાતો કરતી સરકાર આવી બોગસ કોલેજને તાળા કેમ નથી મારતી? આવી કોલેજો આદિવાસી વિસ્તારમાં શિક્ષણને વ્યવસાય બનાવી આદિવાસી વિદ્યાર્થીઓનું શોષણ કરી તેમના ભવિષ્ય જોડે ચેડા કરી રહી છે.
ગુજરાતી મીડિયમમાં ભણ્યો હોય તો અંગ્રેજી મીડિયમમાં જે પેપરો આવે છે એ ક્લિયર નહીં કરી શકે. જેથી આવા બાળકોને અમારે એક સૂચના પણ છે અને આગેવાનોને પણ એક વિનંતી છે કે જ્યારે કોઈ રિઝલ્ટ આવતું હોય તો ગામના આગેવાનો હોય તો એ બાળકોને મદદ કરે, કેમ કે આવા લે ભાગો લૂંટારાઓ જે બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરી અને બાળકોને છેતરે છે એ કેટલા સમય સુધી છેતરાવાના? વર્ષોથી છેતરતા એવા છે. બે હજાર ચોવીસની અંદર વિકાસની વાત કરતી હોય ભાજપ સરકાર તો આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટને બંધ કેમ નથી કરાવતા? શું બાળકોના આ આદિવાસીના બાળકો પર આ એક રીતનો વ્યવસાય ધંધો કરી બેઠા છે કે એ લોકોને સ્કોલરશીપ મળે, એ સ્કોલરશીપના માધ્યમના લીધે કે સ્કોલરશીપના માટે જ આ બાળકોના ભવિષ્ય સાથે છેડછાડ થતી છે? આ એક જ જગ્યાની વાત નથી. થોડા ગયા વર્ષની વાત કરીએ તો આપણે અમે જ્યારે બેંગ્લોર ગયા હતા બાળકો માટે, ત્યારે ગુજરાતના તમામ ટ્રાઇબલ બેઝના જેટલા બી તાલુકાઓમાંથી બધી વિદ્યાર્થીઓ આ રીતના છેતરાઈ હતી. અમે આ સ્કેમ પકડ્યો છે, Dharampur પોલીસ સ્ટેશનની અંદર એમની એફઆઈઆર થઈ છે. અને આ જે વાંસદાની જે વાત આવી છે, આજની તારીખમાં મેં સંચાલક સાથે વાત કરી છે, આજે મુલાકાત પણ કરશું. જો આજની ડેટમાં એ અમને સંતોષકારક જવાબ નહીં આપે તો આ બાળકના ભવિષ્ય માટે અમારે બીજી એફઆઈઆર કરવી પડશે, આંદોલન કરવું પડશે. અમે કરીશું, કારણ કે અમારા બાળકો શિક્ષણ વગરના શિક્ષણથી વંચિત રહી જાય એ અમને પોસાતું નથી. અમારા બાળકોને જે ગરીબ માણસો છે કઈ રીતના બાળકોને ભણાવતા હોય એમનું મન જાણતું હોય, બાળકો મોટા થતા હોય તો એ બાળકો પણ એવું વિચારતા હોય કે ભાઈ અમે પણ આગળ વધીએ, અમારા પરિવારને મદદરૂપ થઈ જઈએ, પણ એ લોકો કઈ રીતના કરી શકે? કેમ કે એમની સાથે જો આ રીતની છેતરપિંડી થતી હોય તો બાળકો આગળ આગળ વધી નથી શકવા. આ દેશનું ભવિષ્ય છે, દેશના ભવિષ્ય સાથે છેતરપિંડી કરવાનું બંધ કરો, નહીં તો આવનારા દિવસોમાં અમે એવું આંદોલન કરશું કે સરકારને પણ આ આ સામે એકવાર તો અમે બતાવશું કે અમારા આદિવાસીના બાળકો સાથે આ રીતની છેતરપિંડી કરશે તો અમે રસ્તે રસ્તા રોકો આંદોલન પણ કરશું. જોહાર.